ડાંગમાં સૂર્યમંડળ આધારિત ખેતીનો નવો પ્રયોગ, ઓછી જમીનમાં વધુ ઉપજથી આદિવાસી ખેડૂતોને નવી દિશા. દક્ષિણ ગુજરાતના આદિવાસી બહુલ ડાંગ જિલ્લામાં ઓછી જમીનમાં વધુ ઉપજ મેળવવા માટે સૂર્યમંડળ આધારિત ખેતીનો નવતર પ્રોજેક્ટ શરૂ થયો છે. આ પદ્ધતિ ડાંગ જિલ્લાના નાના અને સીમિત જમીન ધરાવતા ખેડૂતો માટે ભવિષ્યમાં આશીર્વાદરૂપ સાબિત થવાની શક્યતા છે. ડાંગ જિલ્લાના મોટાભાગના આદિવાસી પરિવારો માટે ખેતી મુખ્ય આવકનો સ્ત્રોત છે, પરંતુ ઓછી જમીન, પાણીની અછત અને પરંપરાગત ખેતી પદ્ધતિઓને કારણે ખેડૂતોને પૂરતી ઉપજ મળતી નથી. ત્યારે સૂર્યમંડળ આધારિત ખેતી પદ્ધતિથી આ સમસ્યાનો ઉકેલ મળવાની આશા ઊભી થઈ છે. આ ખેતી પદ્ધતિ સૂર્યમંડળના આકારમાં વલયો બનાવી કરવામાં આવે છે, જેમાં ખેતરના મધ્યભાગે એક કેળાનું વૃક્ષ રોપવામાં આવે છે. તેના આસપાસ અલગ અલગ વલયો પાડીને વિવિધ પ્રકારની ખેતી કરવામાં આવે છે. પ્રથમ વલયમાં મેથી, પાલક, ધાણા સહિત તમામ પ્રકારની ભાજીઓ ઉગાડવામાં આવે છે. બીજા વલયમાં ભીંડા, કોબીજ, ફ્લાવર સહિતની શાકભાજી થાય છે, જ્યારે ત્રીજા વલયમાં દૂધી, તુરિયા, પાપડી જેવી વેલાવાળી શાકભાજી ઉગાડવામાં આવે છે. ખેતરની બહારની ખાલી જગ્યામાં દલગોટા જેવી પાકોની ખેતી કરીને જમીનનો પૂર્ણ ઉપયોગ કરવામાં આવે છે. ડાંગ જિલ્લાના ચીખલી ગામે કિશોરભાઈ જાનુભાઈ પટેલ દ્વારા શરૂ કરાયેલા આ સૂર્યમંડળ આધારિત ખેતી પ્રોજેક્ટની પેરેડાઇઝ ડાંગ સંસ્થાના અને ડાંગ જિલ્લાના સંશોધન અભ્યાસ માટે જાણીતા અમિતભાઈ રાણાએ મુલાકાત લીધી હતી. તેમણે આ પદ્ધતિને નાના ખેડૂતો માટે ખૂબ ઉપયોગી ગણાવી હતી. ડાંગ સહિત આસપાસના જિલ્લાઓના ખેડૂતો આ ફાર્મની મુલાકાત લઈ આ ખેતી પદ્ધતિ અપનાવી પોતાની ખેતી ઉત્પાદન અને આવકમાં વધારો કરી શકે છે. સૂર્યમંડળ આધારિત ખેતીના મુખ્ય ફાયદા: 1. ઓછી જમીનમાં વધુ ઉપજ મેળવવી શક્ય બને છે. 2. પાણીની અછતવાળા વિસ્તારોમાં પણ ખેતી કરી શકાય છે, કારણ કે 30 દિવસમાં માત્ર બે વખત પાણી આપવું પડે છે. 3. સમયાંતરે અલગ અલગ પાકો લઈને ખેડૂતો પોતાની આજીવિકા મજબૂત બનાવી શકે છે. 4. દરેક પાકને પૂરતો અને સમાન સૂર્યપ્રકાશ મળે છે, જેથી ઉત્પાદન વધે છે.
મારું નામ કિશોરભાઈ જાનુભાઈ પટેલ. મારું મૂળ ગામ ભદરપાડા, પણ અહીંયા જે છે એ સહ્યાદ્રી ડાંગ પ્રાકૃતિક ઉત્પાદન અને વેચાણ કેન્દ્ર ઉપર જે છે તેમાં મોડલ ફાર્મ જે છે એ મેં બનાવ્યા છે. તેની અંદર એક જે છે એ ખાસ કરીને સુભાષ પાલેકરની પદ્ધતિ છે. તો એમાં જે આગાખાન જે સંસ્થા છે એના એક ભાઈએ મને આ એક વિચાર આપ્યો કે ભાઈ, આ રીતે કાંઈક મોડેલ ફાર્મ બનાવી શકાય છે સૂર્ય આધારિત પ્રાકૃતિક ખેતીનું. તો અત્યારે જે છે મારા ફાર્મ ઉપર આ એક સૂર્ય આધારિત જે પ્રાકૃતિક મોડેલ મેં બનાવેલું છે, જેની અંદર મેં ત્રણ વલય પાડેલા છે કે જે પહેલો ભાગ આવશે એની અંદર કંદ પાકો લઈ શકાય, બીજા જે છે તે તમારી ગ્રીન લીફ એટલે કે શાકભાજી, એટલે કે લીલા પાંદડાવાળી શાકભાજી, અને ત્રીજું જે લેયર જે છે જેની અંદર તમારે જુદી જુદી શાકભાજી લઈ શકાય, જેમ કે રીંગણ છે, પછી ટામેટાં છે, કોબી છે, મરચાં છે વગેરે. અને છેલ્લું જે લેયર જે છે કે જેની અંદર આપણે મકાઈ લઈ લઈએ ફરતેથી અને એની સાથે જે પણ વેલાવાળા પાકો લેવા લાગે તે વેલાવાળા પાકો લઈ શકાય. એનાથી એક ફાયદો એ થવાનો છે કે એક તો ઓછા જમીનમાં આપણું ખેડાણ બચી શકે, એટલે કાર્બનિક તત્વો એની અંદર સંગ્રહાઈ રહેશે, પાણીની પણ બચત થશે, કારણ કે વાપસા પદ્ધતિથી તે આખું પાણી એને પહોંચી શકશે. અને એ એક પ્રકારનું એમ કહે છે કે આપણે બારે માસ આ જે ખેતી છે એ સતત ચાલતી રહેશે. એટલે હું મારી ભાષામાં એને ATM કહું છું કે એની ટાઈમ મની આ એ મળી શકે. અને પ્રાકૃતિક ખેતી દ્વારા જો આ વિશેષ જો કરવામાં આવે તો એક મારો સંદેશ છે કે આવી રીતે એ ઘણા બધા લોકો કરી શકશે અને એનાથી ઉત્પાદન મેળવી શકશે. આમ અંદાજે તમે વિચાર્યું છે તો આની અંદર આખા વર્ષ દરમિયાન 20,000 જેટલો આવક મળી શકે એમ છે. જો આપણે પોતાની રીતે વાપરીએ તો પણ આપણી આટલી બચત થાય છે અને સેલિંગની દ્રષ્ટિએ વિચારીશું તો એ આગળ વધતી રહેશે.